અમદાવાદમાં પ્રદૂષણની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. પ્રદૂષણનું જે વધતું સ્તર છે તેને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ આગામી દિવસોમાં પ્રદૂષણ ઘટાડવા માટે એક નવી યોજના બનાવવામાં આવી છે, જેમાં રેવન્યુ કમિટીની જે બેઠક મળી હતી તે બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ધાબે બગીચો, પાર્કોલોટિંગ વેલ અને 1 કિલોવોટનું સોલર લગાવેલ હોય તેને ટેક્સ રિબેટ મળશે. તે પ્રકારની મહત્ત્વની બાબત છે તે રેવન્યુ કમિટીની બેઠકમાં એ ચર્ચા દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ત્રણેય બાબતોનું પાલન રાખનાર નાગરિકો માટે 10% ટેક્સમાં રિબેટ આપવામાં આવશે. તે પ્રકારનું પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માત્ર 2 મહિના પૂરતી યોજના શરૂ કરવામાં આવી હતી અને 2 મહિનામાં 37 અરજી આવી હતી, જેમાં એક અરજી માન્ય રખાઈ હતી. હવે આખા ચાલુ નાણાકીય વર્ષ માટે યોજનાનો લાભ લોકોને મળી શકશે. ફ્લેટ તેમજ હાઈ રાઇઝ ઇમારતોમાં ત્રણેય બાબતોનું પાલન કરવું મુશ્કેલ છે. આવા એકમોના રહીશોને પણ લાભ મળે તે માટે આગામી દિવસોમાં જરૂરી વિચારણા કરવાના પણ નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યારે આ મામલે રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલા તે સાંભળી.
આ દરખાસ્તને આપણે એ રીતે લેવી જોઈએ કે જે નાગરિકો પર્યાવરણના સંદર્ભે ચિંતા કરી અને પોતાની ફરજ સમજી અને જે જે કરી શકે એના અમે મુદ્દા તારવ્યા છે. પ્રદૂષણ એ હાલના સમયની વિકટ સમસ્યા છે અને પ્રદૂષણને જેમ બને એમ દૂર કરી શકાય, વ્યક્તિગત પ્રયાસોના આધારે દૂર કરી શકાય, એ અભિગમ ઉપર આખી આખી યોજના કાર્યાન્વિત કરવામાં આવનાર છે. એ વિશે અમારી વિચારણા છે. એને એ રીતે કહી શકાય, GBY roof incentive scheme property. એમાં નંબર 1 કે જેના રૂફટોપ ઉપર બગીચો હોય, જે મિલકતના ઉપર, પ્રોપર્ટી ઉપર. બીજું, જેણે પરકોટિંગ વેલની વ્યવસ્થા કરી અને વરસાદી પાણીનો તેમાં સંગ્રહ થઈ શકે ને તેનો ઉપયોગ થાય. અને ત્રીજું કે જેણે રૂફટોપ સોલાર લગાવ્યું હોય 1 કિલોવોટનું, એની મર્યાદા છે. તો આ રીતે જે લોકો પર્યાવરણનું સંવર્ધન કરતા હોય તેને એપ્રિશિએટ કરતા હોય એ રીતે અમે એના 10% પ્રોપર્ટી ટેક્સમાં બાદ આપવાની આ યોજના છે. પણ આ ત્રણેય ત્રણેય બાબતોને આવરી લો તો 10% માફી મળે અને કોઈ પણ એક વ્યક્તિને એકવાર આની માફી મળે એવી એ પ્રકારની અમે યોજના લાવવા જઈ રહ્યા છે. પણ એમાં હજુ કંઈ સંશોધન કરી શકાય કે કેમ એ વિચારણા. અને જો આ લાવીશું તો ભૂતકાળમાં આ યોજના હતી પણ એ માત્ર 2 મહિના પૂરતી હતી અને પૂરતી જાહેરાત નહીં થવાના કારણે નાગરિકો સુધી નથી પહોંચી. એટલે અમે ફૂલપ્રૂફ એની માર્કેટિંગ થઈ શકે સોશિયલ મીડિયા તમામ પ્લેટફોર્મ ઉપર, જાહેર હોર્ડિંગ્સ કે ગમે એ રીતે બધા જ પ્લેટફોર્મ ઉપર એની પૂરતી જાહેરાત થાય, લોકોને અવેર કરવામાં આવે અને એ રીતે આ યોજનાને અમે લઈ જવા માગીએ છીએ. માટે અત્યારે આ કામને અમે ઊભું રાખ્યું.
આ હતા રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલા. તેમણે આ મામલે મહત્વની બાબતો અંગે ચર્ચા કરી હતી. કરવામાં આવે તો એ મહત્વનો નિર્ણય, આગામી દિવસોમાં અમદાવાદના શહેરીજનો ફરી હિલિયમ બલૂનની મજા લઈ શકે તે માટે રિક્રિએશન કમિટીમાં મહત્વની ચર્ચા કરવામાં આવી છે. જેમાં અગાઉ કાંકરિયા ખાતે જે હિલિયમ બલૂન ચાલતો હતો તે બલૂન બાબતે કાંકરિયા ખાતે રિવરફ્રન્ટ ખાતે હવે બલૂન શરૂ કરવાની વિચારણા છે તે રિક્રિએશન કમિટીમાં કરાઈ હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોજવામાં આવશે સ્વિમિંગ કોમ્પિટિશન. એમસી સંચાલિત સ્નાનાગારના સભ્યો વચ્ચે યોજાશે સ્પર્ધા, જેમાં ફેબ્રુઆરીના અંત મહિનામાં આ સ્પર્ધા યોજાઈ શકે છે તે પ્રકારની વિચારણા હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે વિજેતાઓને ઇનામ પણ આપીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવશે. ત્યારે મામલે શું કરી રહ્યા છે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તે સાંભળી લો.
કાંકરિયા લેકફ્રન્ટની અંદર હિલિયમ બલૂનની શરૂઆત કરવામાં આવી હતી. કેટલાક કારણોસર એને બંધ કરવામાં આવેલ છે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટીની અંદર હિલિયમ બલૂન અંગે ચર્ચા કરવામાં આવી છે અને આ બંધ થવાનું કારણ પૂછવામાં આવ્યું છે. ટેકનિકલ કારણોના લીધે આ જે હિલિયમ બલૂન છે એને કાંકરિયામાં બંધ કરવામાં આવેલ છે. કમિટી દ્વારા તંત્રને સૂચન કરવામાં આવેલ છે કે સાબરમતી રિવરફ્રન્ટ, કાંકરિયા આ પ્રકારના જે રિક્રિએશનલ એક્ટિવિટીઝવાળા જગ્યાઓ છે ત્યાં એની ટેકનિકલ જે છે એની ચકાસણી કરી અને એની જગ્યાએ લોકો માટે, નાગરિકો માટે હિલિયમ બલૂનની શક્યતા ચકાસવી અને જો શક્ય હોય તો એને ત્યાં શરૂ કરવાના પ્રયત્નો કરવા એવા સૂચન કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટી અંતર્ગત આવતા સ્વિમિંગ પુલ જે છે, મોટા સ્વિમિંગ પુલ, નાના સ્વિમિંગ પુલ, આની અંદર ઘણા બધા સભ્યો એ આવતા હોય છે. સવારે સાંજની બેચ, બપોરે મહિલાઓની વિશેષ બેચ હોય છે. આજે કમિટીની અંદર, રિક્રિએશન કમિટીની અંદર ચર્ચા કર્યા મુજબ તંત્રને સૂચના આપવામાં આવી છે કે ફેબ્રુઆરીના અંતમાં એ બેસ્ટ સમય હોય છે, તો આ સમય દરમિયાન જે સભ્યો આવે છે એની એક કોમ્પિટિશનનું આયોજન થાય વય મર્યાદાને ધ્યાન પર રાખીને, અને એ કોમ્પિટિશનના માધ્યમથી બધા જ જે સભ્યો છે કોઈ એક જગ્યાએ એકત્રિત થાય, એની સ્પર્ધા યોજાય અલગ અલગ સ્ટાઇલની અંદર અને એમને કોઈને કોઈ પ્રોત્સાહન આપવામાં આવે. આ પ્રકારનું આયોજન અને સૂચન તંત્રને કરવામાં આવ્યું છે.
એમ્યુઝમેન્ટ પાર્ક બહુ મોટું હશે, મતલબ એમનું કેટલા કરોડના ખર્ચે?
ના, એ તો.
રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તેમણે આગામી દિવસોમાં જે હિલિયમ બલૂનની જે વિચારણા છે કાંકરિયા અને રિવરફ્રન્ટ ખાતે તેને લઈને વાત કરી છે. સાથે જ આગામી દિવસોમાં સ્વિમિંગ માટે કોમ્પિટિશનને લઈને પણ તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.